મિત્રો, અઠવાડિયામાં 3થી 4 વાર દરેકના ઘરે bataka nu shaak બનતું હોય છે, કેમ કે હું ઘરે પણ બનાવું છું. પણ આપણે જે રેગ્યુલર બનાવતા હોઈએ તેના કરતાં કંઈક નવું બનાવીએ તો ખાવાની મજા કંઈક ઓર જ આવતી હોય છે. તો આજે આપણે bataka nu shaak એક નવી રીતે બનાવવાના છીએ, એટલે વિડીયોની એન્ડ સુધી જરૂરથી જોજો. પસંદ આવે તો લાઇક, શેર કરવાનું તો ભૂલતા જ નહીં. bataka nu shaak બનાવવા માટે મેં 3થી 4 બટાકા લઈ લીધા છે. તેની છાલ ઉતારી આપણે મીડિયમ સાઇઝમાં કટ કરી લેવાના છે. તો જે આજે રીત બતાવી રહી છું તે બનાવવા માટે આપણે બટાકાની છાલ ઉતારવી ખૂબ જ જરૂરી છે. તો આપણે વધારે મોટા નહીં કે નાના નહીં, તે રીતે આપણે મીડિયમ સાઇઝમાં કટ કરીશું. બટાકાને કટ કરી લીધા પછી હું તેની પાણીની અંદર રાખી લઉં છું. તો કાળા ના પડી જાય એટલે આપણે તેને પાણીની અંદર જ એડ કરી લેવાના છે. બટાકા સમારી લીધા પછી હવે આપણે ડાયરેક્ટ વઘાર કરી લઈએ. તો તેના માટે કઢાઈની અંદર તેલ પહેલાં ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ ઉમેરી તેને સાંતળી લઈએ. રાઈ સંતળાય એટલે મેં અહીંયા મીઠા લીમડાના પાન લઈ લીધા છે, તો તેનું ફ્લેવર ખૂબ જ સરસ આવતું હોય છે. તો સાથે જ આપણે ચપટી જેટલી હિંગ પણ ઉમેરીશું. વઘાર થઈ જાય એટલે આપણે જે પાણીની અંદર બટાકાને રાખ્યા છે તેને નિતારી અને વઘારની અંદર લઈ લેવાના છે. તો આજે આપણે જે શાક બનાવીએ છીએ તે પાણીના ઉપયોગ વગર એકદમ ડ્રાય બનાવવાનું છે. તો બટાકાને મિક્સ કરી લીધા પછી તેને કવર કરી અને 4થી 5 મિનિટ જેવું આ જ રીતે થવા દેવાનું છે. તો વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. 50% જેટલા કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ચમચી લાલ મરચું, 1/4 ચમચી હળદર અને 3થી 4 મરચાં સમારીને લઈ લેવાના છે. તો મરચાં તમે તમને જે રીતે ગમતા હોય તે રીતે સમારીને લઈ શકો છો. તો ફરીથી મિક્સ કરી લીધા પછી હવે આપણે કવર કરીશું. તો સાઈડમાં એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારની અંદર 2 ચમચી આખા ધાણા, 1 ચમચી કાળા મરી, અડધી ચમચી જીરાને બે અર્ધકચરું ક્રશ કરી લેવાનું છે. તો હવે આપણે તેની અંદર 4 ચમચી જેટલું બેસન અને મેં 1 ચમચી જેટલા સફેદ તલ લઈ લીધા છે. તો ફરીથી ક્રશ કરી અને આ મસાલાને શાકની અંદર એડ કરવાનો છે. તો આપણે જે શાક બનાવીએ છીએ તે બેસનવાળું bataka nu shaak બનાવવાનું છે. તો જરૂર લાગે તેટલો મસાલો એડ કરી બટાકા સાથે મિક્સ કરીશું. તો બેસન કાચું છે એટલે આ જ રીતે 2થી 3 મિનિટ જેવું થવા દેવાનું છે. તો તમે બેસનને શેકીને પણ લઈ શકો છો. તો તમે રેગ્યુલર શાક તો બનાવતા જ હશો, પણ આ રીતે જો તમે બનાવશો તો ખાવાની મજા કંઈક ઓર જ આવતી હોય છે. એક નવા ફ્લેવરમાં નવા ટેસ્ટ સાથે બટાકાનું સૂકું શાક બનીને તૈયાર થતું હોય છે. તો બની ગયું આપણું બટાકાનું એક નવી રીતે ટેસ્ટી શાક. તો Video પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કેવું લાગ્યું તે તો કમેન્ટ કરીને જણાવવાનું બિલકુલ ના ભૂલતા.